એક ગામમાં એક વખત એક વૃદ્ધ પુરુષ રહેતો હતો. તે પોતાના પુત્રથી બહુ જ પરેશાન હતો, કારણ કે તેનો પુત્ર ખૂબ જ નકામો અને આળસુ હતો. તે કોઈ કામ કરતો ન હતો અને ફક્ત ગામમાં અહીંથી ત્યાં ભટકતો રહેતો હતો. એક દિવસ એ વૃદ્ધ પુરુષે તેના પુત્રને સુધારવાનું વિચાર્યું. તેણે પોતાના પુત્રને પાસે બોલાવ્યો અને કહ્યું, બેટા, ઘરના અંદર આલમારીમાં એક ઘડિયાળ રાખેલી છે, તું જઈને તે લઈ આવ. તેનો પુત્ર ઘરના અંદર ગયો અને તે ઘડિયાળ લાવ્યો. ત્યારબાદ તેના પિતાએ કહ્યું, હવે તું એક કામ કર. આ ઘડિયાળને લઈને બજારમાં જા અને જે કોઈ તને મળે ત્યાં આ ઘડિયાળની કિંમત પૂછીને આવ. પુત્ર તે ઘડિયાળ લઈને બજારમાં ગયો. તે દરેક લોકો પાસે તેની કિંમત પૂછતો ગયો. કોઈએ તે ઘડિયાળની કિંમત 500 રૂપિયા કહી, કોઈએ 1000 રૂપિયા, તો કોઈએ 800 રૂપિયા. દરેક વ્યક્તિએ ઘડિયાળની અલગ અલગ કિંમત કહી. પુત્ર પાછો ઘરે આવ્યો અને તેના પિતાને કહ્યું, પિતાજી, બધા લોકોએ આ ઘડિયાળની કિંમત તેમના મુજબ કહી. કોઈએ 500, કોઈએ 1000, તો કોઈએ 800 રૂપિયાની કિંમત કહી. ત્યારે તે વૃદ્ધ પુરુષે તેના પુત્રને કહ્યું, બેટા, ઠીક છે, આ ઘડિયાળને પાછી આલમારીમાં રાખી દે. અગલા દિવસે ફરીથી તે વૃદ્ધ પુરુષે પોતાના પુત્રને બોલાવ્યો અને કહ્યું, બેટા, આલમારીમાંથી ઘડિયાળ લઈને આવ. તે પુત્ર ફરી ઘરના અંદર ગયો અને ઘડિયાળ લાવીને પિતાને આપી. હવે તે વૃદ્ધ પુરુષે કહ્યું, બેટા, આજે તું આ ઘડિયાળમાં ચાલતા સમયની કિંમત પૂછીને આવ. પુત્રને સમજાતું નહોતું કે પિતાજી શું કરાવવા માંગે છે. તે દુઃખી મનથી ઘડિયાળ લઈને ફરી બજારમાં ગયો. ત્યાં તે દરેક લોકોને ઘડિયાળમાં ચાલતા સમયની કિંમત પૂછવા લાગ્યો. લોકોને લાગ્યું કે આ છોકરાનું માનસિક સંતુલન ઠીક નથી. કેટલાક લોકોએ તેને દૂર હંકારી દીધો અને કેટલાક તેના પર હસવા લાગ્યા. પુત્ર આ બધાથી પરેશાન થઈ ગયો અને વિચારવા લાગ્યો કે આ શું થઈ રહ્યું છે. તે અંતમાં એક વૃદ્ધ વ્યક્તિની દુકાન પર ગયો. તે વૃદ્ધ વ્યક્તિ ખૂબ વ્યસ્ત હતો, પરંતુ તેણે છોકરાનું પ્રશ્ન સાંભળીને તરત જ સમજ્યું કે તે શું પૂછવા માંગે છે. વૃદ્ધએ થોડો સમય કાઢીને છોકરાને કહ્યું, બેટા, આ જે સમય છે તેની કોઈ કિંમત નક્કી કરી શકાતી નથી. તું કરોડો રૂપિયા આપીને પણ તારા જીવનનો એક સેકન્ડ પાછો મેળવી શકતો નથી. એટલે આ સમયનો યોગ્ય ઉપયોગ કર. આ જીવનમાં સમય જ તારી સૌથી મોટી સંપત્તિ છે. સમયની એક સારી વાત છે અને એક ખરાબ વાત છે.
ખરાબ વાત એ છે કે સમય પસાર થઈ જાય છે અને સારી વાત એ છે કે તું તેને કઈ વસ્તુઓમાં વાપરવે છે તે તારા હાથમાં છે. બધાની પાસે દિવસના 24 કલાક છે, પછી ભલે તે અમીર હોય કે ગરીબ. તારા હાથમાં છે કે તું આ સમયનો ઉપયોગ કરીને શું નવું કરી શકે છે. તમારા દરેક પળનું હિસાબ રાખો કે તમે તે કઈ વસ્તુઓમાં બગાડી રહ્યા છો. તે વૃદ્ધ વ્યક્તિની વાત સાંભળીને તે છોકરાની આંખો ખુલી ગઈ, જાણે તેમાં એક મોટો બદલાવ આવી ગયો હોય. તે ઘડિયાળ લઈને પોતાના પિતાને મળવા ગયો અને તેમને તમામ વાત કહી. તે દિવસ બાદથી તે છોકરાનું જીવન બદલાઈ ગયું. મિત્રો, કહેવામાં આવે છે કે સમય બધાને મફત મળે છે, પરંતુ તે અમૂલ્ય છે. સમયની કિંમત કોઈ નક્કી કરી શકે તેમ નથી. તમે તેને ખરીદી નથી શકતા, પરંતુ તેનો ઉપયોગ કરી શકો છો. તમે તેને રાખી નથી શકતા, પરંતુ તેને ખર્ચી શકો છો. અને જો એકવાર તમે તેને ગુમાવી દો, તો તે કદી પાછું નથી મળી શકતું. તો તમારા સમયનો યોગ્ય ઉપયોગ કરો. જો તમને આ વાર્તા પસંદ આવી હોય અને વધુ લોકોને પહોંચાડવા માંગતા હોવ, તો આ વિડિયોને લાઇક કરો. અને જો વાર્તા સારા લાગી હોય, તો અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હું ફરી મળીશ આવી જ બીજી વાર્તા સાથે. તો ધીરજ રાખો, આભાર માનો અને જીવનમાં આગળ વધો.